જય કષ્ટભંજન દેવ મિત્રો. અત્યારે સવારના છ વાગ્યા છે. આપણે આવી ગયા છીએ સાળંગપુર હનુમાનજી મંદિર. ચલો મિત્રો, સવાર સવારમાં દાદાના દર્શન કરી લો. બધાને સવાર સવારમાં દાદાના દર્શન કરાવું તો જલ્દી ફટાફટ લાઈવમાં જોડાઈ થઈ જાઓ. આજે શનિવાર છે, તો તમે જોઈ શકો છો મિત્રો, કેટલી ભીડ છે આજે.
દરેક દર્શનાર્થીઓને નમ્ર વિનંતી છે, સૂચના ઉપર ધ્યાન આપજો. આસોવદી પાંચમ આજે દાદાનો વાર્ષિક પાટોત્સવ, હનુમાનજી મહારાજનો એકસો ને સત્યોતેરમો સ્થાપના દિવસ.
આજે શનિવાર અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસ છે.
નિજ મંદિરમાં પૂજા પાઠ ને વિવિધ કાર્યક્રમો છે, જેથી દર્શનમાં અમારા સિક્યુરિટી
તો દરેક મિત્રોને જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ.
તેમ દર્શન
આજે તમને ઘરે બેઠા દર્શનનો લાભ લેવા મળશે.
વ્યવસ્થા મંદિરમાં ભીડ હોવાથી કિંમતી વસ્તુઓ સાચવીને રાખજો, પિતર સાધુઓથી સાવધાન રહેજો.
જય શ્રી રામ મિત્રો, વિડીયોને લાઈક કરતા જજો. આજે શનિવાર છે, તમે જોઈ શકો છો. શનિવારના દિવસે ભીડ હોય જ છે. ચલો મિત્રો, નજીકથી બતાવું. તમે જોઈ શકો છો આજે શનિવારની ભીડ કેટલી છે.
થોડુંક નજીકથી લઈ જાઉં, જેથી કરીને તમને દાદાના દર્શન થાય ઘરે બેઠા. અંદર વધારે ભીડ છે, અંદર અત્યારે વિડીયો ઉતારવામાં મજા પણ નહીં આવે. તમે જોઈ શકો છો, આ છે આપણા દાદાનો મૂર્તિ, માનવ સેવા પ્રભુ ઘનશ્યામ ઠાકોર. જય શ્રી રામભાઈ, જય કષ્ટભંજન દેવ. આ તમે ઘરે બેઠા દાદાના દર્શન કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે અહીંયા લાઈન છે, લોકો દર્શન માટે ઊભા છે. હમણાં સવારના સાત આઠ વાગશે એટલે વધારે લાઈન થઈ જશે. આ છે આપણા દાદાની ધજા. આ સામે પ્રસાદી ઘર છે સામે. નવા મિત્રોને રિક્વેસ્ટ છે કે વિડીયોને લાઈક કરતા જજો. મારી ચેનલ ઉપર ફર્સ્ટ ટાઈમ હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ તમે જોઈ શકો છો, આજે શનિવારે કેટલી ભીડ છે અહીંયા.
મિત્રો, તમે ક્યાંથી બોલો છો કમેન્ટમાં જરૂરથી લખજો. આજે શનિવારના કારણે તમે જોઈ શકો છો મિત્રો, કેટલી ભીડ છે. ઘણી પબ્લિક અહીંયા નીચે પણ બેઠી છે. આ છે આપણા દાદાનું મંદિર. તો તમને ઘરે બેઠા દર્શન કરવા મોકો મળશે મિત્રો. એકવાર અચૂકથી જરૂરથી લાભ લેજો. મિત્રો, આજના દર્શન દાદાના. આજે શનિવાર છે, તમને ઘરે બેઠા દાદાના દર્શન થશે. મિત્રો, આજે શનિવાર છે, દાદાનો દિવસ છે, તો તમે ઘરે બેઠા દાદાના દર્શન કરી શકો છો. કમેન્ટમાં જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ લખતા જજો. છે દાદાને દર્શન કરી શકો. તમે ક્યાંથી બોલો છો એ પણ કમેન્ટમાં લખજો.
આજે શનિવાર છે, તમે જોઈ શકો છો મિત્રો. કાલે કોઈ નહોતું, પણ આજે તમે જોઈ શકો છો કેટલી ભીડ છે અહીંયા. અત્યારે સવારના કેટલા વાગ્યા? છ ને દસ થઈ છે. આજે તમને ઘરે બેઠા દર્શન કરવાનો મોકો મળે છે મિત્રો. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા કેટલી ભીડ છે. અહીંયા છેક સુધી લાઈન લાગેલી છે. આજે શનિવાર છે, દાદાનો દિવસ છે. કમેન્ટ ના કરી શકો તો કંઈ નહીં, પણ વિડીયોને લાઈક જરૂર કરજો મિત્રો. તમે જોઈ શકો છો, દાદાના દર્શન ઘરે બેઠા કરવાનો મોકો મળે છે તમને. તો બધાને મોકો નથી મળતો, તો આજે તમને મોકો મળ્યો છે, તો દાદાના દર્શન કરી શકો છો ઘરે બેઠા. શ્રી કષ્ટભંજન દેવ સત્ય છે. નવા મિત્રોને રિક્વેસ્ટ છે, વિડીયોને લાઈક કરતા જજો. દાદા દાદાના દર્શન કરવાનો મોકો આજે તમને ઘરે બેઠા મળે છે. જય કષ્ટભંજન દેવ દરેક મિત્રોને.
મિત્રો, તમને આગળ થોડુંક બતાવડાવું. સવારના સાડા છ થવાનો ટાઈમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો, કેટલી ભીડ છે અહીંયા. જય હનુમાન દાદા મનીષભાઈ, જય કષ્ટભંજન દેવ. અહીંથી તમે જોઈ શકો છો કેવું સરસ લાગે છે. તમે જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે આજે. હસમુખભાઈ, જય કષ્ટભંજન દેવ, જય હનુમાન દાદા. ચલો નવા મિત્રો, તમને પણ અહીંથી દર્શન કરાવરાવી દો દાદાના. મિત્રો, આજે તમને ઘરે બેઠા દર્શન કરવાનો મોકો મળ્યો છે. દાદાના દર્શન તમને થશે ઘરે બેઠા. તમે જોઈ શકો છો ભાઈ, ભાઈઓની લાઈન લાગેલી છે અંદર. આ બાજુ બહેનોનો વિભાગ છે. આજે તમને ઘરે બેઠા દર્શન કરવાનો લાભ મળ્યો છે મિત્રો. અત્યારે હવે આરતીનો સમય થઈ ગયો છે, તો દાદાના છેલ્લા દર્શન. ચલો મિત્રો, અહીંયાથી થોડાક આગળ જઈએ.
આપણે સવારમાં આઠ વાગ્યા પછી લાઈવ આવીશું મિત્રો. હવે આપણે દાદાને એકવાર ચા પી લઈએ. ચાલો મિત્રો, ત્યાં સુધી તમને બધાને જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. હવે સવારે આઠ વાગે લાઈવમાં આવીશું ફરીથી આપણે.